ભરૂચમાં આરોગ્ય પર્યાવરણ જાગૃતિના સંદેશ સાથે મેરેથોન દોડનું આયોજન. ભરૂચ ખાતે હરિપ્રબોધ ઇન્ટરનેશનલ, રોટરી ઇન્ટરનેશનલ અને પીપી સવાણી યુનિવર્સિટીના ઉપક્રમે શહેરના યુવાનો દવામુક્ત ભરૂચ, આરોગ્ય અને સલામતી, Fit India, Plastic Free Bharuch, Health and Safety અને વુમન એમ્પાવરમેન્ટના સ્લોગન સાથે હરિપ્રબોધમ મેરેથોન દોડનું આયોજન કરાયું હતું, જેનું સાંસદ અને ધારાસભ્ય શ્રીની ઉપસ્થિતિમાં ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આગામી વર્ષ બે હજાર પચીસમાં હરિપ્રબોધમ યુવા મહોત્સવની પાંચમી જાન્યુઆરીના રોજ ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા અનેક કાર્યક્રમોના આયોજન કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજ રોજ ભરૂચ શહેરના સાઈ મંદિર ઝાડેશ્વર ખાતેથી રોટરી ઇન્ટરનેશનલ અને પીપી સવાણી યુનિવર્સિટીના સહયોગથી હરિપ્રબોધમ મેરેથોન દોડનું આયોજન કરાયું હતું. આ દોડમાં અનેક યુવાનો, યુવતીઓ, મહિલાઓ, પુરુષો અને બાળકો જોડાયા હતા, જેનો મુખ્ય ઉદ્દેશ દવા મુક્ત ભરૂચ, આરોગ્ય અને સલામતી, Fit India, Plastic Free Bharuch, Health and Safety અને વુમન એમ્પાવરમેન્ટના સ્લોગન સાથે બે કિલોમીટર, ત્રણ કિલોમીટર અથવા પાંચ કિલોમીટર સુધી મેરેથોન દોડ યોજાઈ હતી. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા પંચાયતના કારોબારીના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, હરિપ્રબોધમ પરિવારના સંત પૂજ્ય હરિશરણ સ્વામીજી તથા પૂજ્ય હરિતનય સ્વામીજી, યુવા પ્રમુખ મિલિંદભાઈ, ભરૂચ રોટરી ક્લબના પ્રેસિડેન્ટ રિઝવાના તલકીન જમીનદાર તેમજ દહેજ રોટરી પ્રેસિડેન્ટ સંગીતા રાણા, ડોક્ટર યુવરાજ સહિત હરિપ્રબોધમ ગ્રુપના સભ્યો અને મહાનુભાવોએ ઉપસ્થિત રહી હરિપ્રબોધમ મેરેથોન દોડમાં ભાગ લઈ રહેલા લોકોને ઝંડી બતાવી દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ મેરેથોન દોડને સફળ બનાવવા હરિપ્રબોધમ ગ્રુપના આગેવાનો અને હરિભક્તોએ ભારે જહેમત ઉઠાવી હતી. Report by Ketan Mehta, Bharuch.